હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. કેમ છો? તો મિત્રો આજે આપણે આવ્યા છીએ માણસા અને આજે માણસાના બજારમાં તમને બતાવીએ. આજે તો જો કે રવિવાર છે, મિત્રો સાથે ભાઈબંધો સાથે આપણે માણસા આવ્યા છીએ. તો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહો અને મિત્રો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો અમારે ખાસ મિત્ર અને અમારે મોટા ભાઈ જેવા છે, લાલભાઈ છે. અમે લાલભાઈની બે આવ્યા છીએ અમે માણસા. તો મિત્રો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો, આગળ પણ બીજા મિત્રોને બતાવશું. અને અમારે આ લાલભાઈને પણ એક નવી ચેનલ બનાવે છે, તો એમની ચેનલનું શું નામ હજી રાખવાનું બાકી છે, તો એની પણ આપણે સપોર્ટ કરજો. એની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં એવું હશે તો નાખી દઈશું.
આગળ કરો.
જો મિત્રો અમારે ધર્મેશભાઈ છે, અમને માણસામાં દુકાન છે લેડીઝ મટીરિયલની, તો આપણે એમની દુકાન લેડીઝ મટીરિયલની છે, એમનું પણ પ્રમોશન કરવાનું છે, તો એમની દુકાન બતાવશું. અને આજે અત્યારે અહીંયા એક ફંક્શન છે એમાં આવ્યા છીએ.
મોમો ભણે બે ભેગા થયા.
હો મોમો ભાણેજ ભેળા. જો મિત્રો આપણે ફંક્શનમાં આવ્યા હતા, પીપાજી મહારાજને દર્શન કરાવીએ આપને. જય પીપાજી મહારાજ. મિત્રો જુઓ ફંક્શન હવે પૂરું થયું છે ને આપણે જમી લઈએ, જમવાનું ચાલુ છે. તો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, આપણે જમવા જઈએ. હવે શું જમવામાં છે તે જમવાનું પણ આપને બતાવીએ. જો અમારા ખાસ મિત્ર મારા મોટો ભાઈ છે મહેશભાઈ છે, તે અમારે ખાસ મિત્ર છે અને મારા મોટા ભાઈ છે. અમે બધા હવે જમવા જઈએ, જમી લઈએ. જમવાનું ચાલુ થઈ ગયું છે. હાલો મહેશભાઈ. અને અમારે સમાજના આગેવાન શ્રી અમૃતભાઈ પટેલ. ચલો તો મિત્રો આપણે હવે થાળી લઈ લઈએ. અમારા ભોણા ભાઈએ થાળી લઈ લીધી છે અને અમે જમી લઈએ હવે. જો શું જમવામાં છે એ મિત્રો આપને બતાવીએ. પહેલા આપણે થાળી લઈ લઈએ. જો થાળી લઈ લીધી આપણે. હા રઘુભાઈ અમારે ખાસ મિત્ર હતા, એમના નાના ભાઈ છે અને અમારે એ પણ મિત્ર જ છે. જો લાઈન વધારે છે મિત્રો, બધા જમવા માટે છે. જો પાછળ હજી લાઈન છે.
અમે મોમો ભણો બે ભેગા
હો અમે બે મોમો ભણ્યા છે ભેળા જમી છે.
થાળી અમારે લઈ લીધી હવે.
હા,
કેટલું ખાવાની વાત છે.
ઝપટ કરવાની,
હા, ચપટ કરો, હરી હર કરો, આવે છે.
ઝપટ કરવાની. લાવો મરચા મૂકો, મરચા
અલા, આ હોટલના માલકો નહીં કોઈ એટલે સ્ટાફ
મરચા મૂકો થોડો. બે એક બે મરચા મૂકો.
એને કે એકના 30 રૂપિયા કાપી નાખજે.
આ લીંબુ એક નાખી દેજે ને.
મોમા અરવિંદભાઈ,
જો ચણા મસાલાનું શાક છે.
મોમા આ અરવિંદભાઈ, અરવિંદભાઈ છે જોરદાર કપડાના એક નંબરનું બ્યુટીક નું કામ હે.
લે હા હા, અરવિંદભાઈ એમ.
હા,
હા, લેડીઝ કામનો એમ ને, લેડીઝ કામના માસ્ટર છે અમારે અરવિંદભાઈ.
પાલવામાં એમની દુકાન છે.
લો
ટોટલી એમનો માલ ખરો ને એનઆરઆઈ જાય, એનઆરઆઈ કરે કે જો
એવું એમ. હા હા હા, થોડું હાલ હા, થોડું દાળ આપી. જો મિત્રો હજી લાઈનમાં છીએ, લાઈનમાં આવ્યા છીએ, ફંક્શનમાં આવ્યા હતા. હવે ગુલાબ જાંબુ લઈ લઈએ. ના ના, પછી પછી લાવ ગુલાબ જાંબુ આપી દો. હા, બે રોટલી આપો. હા, લાવો છાશનો ગ્લાસ મૂકી દે સાહેબ. જો સરસ થાળી તૈયાર થઈ ગઈ છે. તો હવે મિત્રો આપણે જમી લઈએ અને પછી મળીએ તમને. તો અમારા બધા મિત્રો અહીંયા જમવા બેસી ગયા છે. લાલભાઈ ના ભાઈ, લાલભાઈ કેવું હોય જમવાનું? રેડી હે ને એમ? તો ચાલો મિત્રો અમે પણ જમી લઈએ, હવે પછી મળીએ મિત્રો. તો મિત્રો જુઓ આપણે હવે માણસાથી ઘેર જઈએ અને અહીંયા મકાઈની એક લારી હતી, માસી મકાઈ વેચતો હતો, તો મકાઈ લઈ લઈએ. ચોમાસામાં મિત્રો મકાઈ ખાવાની મજા આવે. અમેરિકન મકાઈ છે.
ભાખરી લઈ જાઓ, ખાવી હોય તો.
શું ભાવે?
30 રૂપિયાનો એક.
હા, ના લઈ લે. લાવ મસાલો નાખ્યો, લીંબુ મસાલો,
લીંબુ લઈ લો, મસાલો મરચું મીઠું જ આવે.
લીંબુ આલવું પડે ને એમ. હા, તો એક લીંબુ આપી દો.
લીંબુ આપી દો, મરચું મીઠું જ આવે.
એક કિલોમાં એક આવે ને, બે આવે ને, 2 કિલોમાં, 2 કિલોમાં બે લીંબુ આવે ને માસી?
2 કિલો બે ના આવે, એક જ આવે.
એક જ આવે બુન? સારું સારું સારું, ભલે.
તો જુઓ મિત્રો, આપણે માણસાથી હવે ઘેર આવી ગયા છીએ અને આર્યા, દિવ્યા અને હું ત્રણેય હવે આપણે દૂધ લેવા જઈએ. તો મિત્રો, માણસા જઈને આવ્યા અને હવે દૂધ લેવા જઈએ, તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. અમે દૂધ લેવા જઈએ, ત્યાંનો ગાયોનો જે તબેલો છે, ગાયો છે એ આપને બતાવીએ. જો આર્યાબેન ડોલચું હાથમાં પકડ્યું.
હા, દૂધ લેવા જવાનું ગાય.
હા, મજામાં? ને દૂધ લેવા માટે જઈએ. દેશી ગાયનું છાશ ડેરીની લાવીએ એ નહીં ભાવતી, એટલે ગાયનું દૂધ લાવી દઈએ 3 લીટર અને એની છાશ બનાવી દેવાની, તો એ છાશ સારી થાય. નહીં પૂરા પૂરો તો મારે બોલતો નહીં દિયા.
કેટલા મસ્ત ખેતર હી.
અને જુઓ, વરસાદ વરસેલો છે, તે બધી હરિયાળી હરિયાળી દેખાય છે સરસ ખેતરોની, અને ગાડીઓ જાય છે. જો મિત્રો, આને શું કહો તમે? અમારે અહીંયા આને તીતી ઘોડો કે. અહીંયા અમે દૂધ લેવા આવ્યા હતા અને આવ્યો છે અમારે કચુકો છે. દૂધ લેવા આવીએ. હવે ભાઈ છે અમારે, એમનો બાબલો છે ને અહીંયાની ગાયો છે. જો જો કેવી ગાયો છે.
પપ્પા હેડો જબુ લેવા જીતો જવાનું.
તો મારા ભાઈ શેડો કાઢે હરા.
જબુ નો બીજું પાછો નહીં.
જો જો કેવી ગાયો દોવાય છે. ને અહીંયાનું ઘર છે, એમાં સેજુબેન છે.
બહુ એનું હતું નડી જાય. You be today. હું અહીંયા
જો વોદરા અમારે આવ્યા છે, વોદરાને ખવડતી છે.
અરે દેખો તો દે.
હે
જાનવરોને આવું ભાવા.
ના, હવે તું નહીં, તું નહીં,
જાનવરોને આવું ભાવા લોટલીઓ. ગુરુ તો હારું જન્મ કરે.
તું નહીં.
હે જાનવરે અમને મારું.
અરે હમણાં બી પકડાને જ આપીએ.
હાલા ઓડા. હાય ખાવા.
ભળ્યા વેરો, ભળ્યા વેરો.
લ્યો લઈને
લે તું ખવડ, પેલાને જઈને ખવડાવી.
બુરી ખવડાય. આને ખવડાવ.
હા, આવે પૂરા પૂરા આવે, બીજા આવે.
મને આપો.
લે હેટ તું હેટ.
મને.
નાને ભાઈ,
અલી પૂરી તો પીવા, પૂરી તો પીવા.
આર્યો એક ખાઈ જાય,
કેવું ગવડા છે.
એક જ ખાઈ જાય.
તેરા તો નિકલા હૈ.
તું આને આપી દે, આને આપી દે, આપી.
એવું ના કરાય, આમાં કોક થઈ જાય તો.
ભવ્ય, તને તો મારે બેટા.
લીવ ના કરાય, પણ મને બોલશે કે હું કર્યું તે બધું.
એ તો એ
તો હે ગાઈસ,
હાય લાઈફ.
તું મને લીધો ને.
હાર બસ.
પપ્પા, પેલો બાબુજી. હાય રાઈસ.
જો મિત્રો, વાંદરાઓને આપણે કપિરાજને રોટલી ખવડાવી. અહીંયા પક્ષીઓને અને કપિરાજને રોજ અમે રોટલી ખવડાવીએ. જો અમારા આર્યા, દિવ્યા, ભવ્ય અને અમારા આર્યન બેનપણી છે. આનું નામ આર્યા, આનું નામ રિયા. <laughs> કેવો નામ હે? આર્યા, દિવ્યા, રિયા.
હાય ગાઈસ, આજનો વ્લોગ આપણે આટલો એન્ડ કરીશું. તો ગાઈસ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.